કોરોનાએ ફરી એકવાર રાજ્યમાં ઉછાળો માર્યો હોય તે પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. કોરોના વધતા કેસોને લઈને અલગ અલગ સંસ્થાઓ કામગીરી કરી રહી છે, ત્યારે આ મામલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. હાલ કોરોનાની જે પરિસ્થિતિ છે ત્યારે વર્તમાન પરિસ્થિતિને લઈને શું નિવેદન આપી રહ્યા છે તેઓ, તે વિશે વાત કરીએ તો તેમનું કહેવું છે કે આ નવું વેરિયન્ટ છે પણ ઘાતક નથી. છેલ્લા પચીસ વર્ષથી ટ્રેન્ડ જોવા મળી રહ્યું છે. નવા વેરિયન્ટનો મૃત્યુદર ઓછો છે પણ સાવચેતી જરૂરી છે. લક્ષણો દેખાય તાત્કાલિક સારવાર શરૂ કરવી જોઈએ. જે એકથી વધુ રોગોથી પીડાતા હોય તે લોકોએ સાચવવું જોઈએ. ઉંમરલાયક લોકોએ ભીડભાડ જગ્યામાં જવાનું ટાળવું જોઈએ. ગુજરાત સરકાર સતત આ બાબતે મોનિટરિંગ પણ કરી રહી છે. શરદી ખાંસી ધરાવતા લક્ષણો રથયાત્રામાં ના જાય તેવી અપીલ પણ કરાઈ છે. એટલે આ મામલે શું કહી રહ્યા છે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તે સાંભળી લો.
ગયો છે. આ ઉપરાંત હવે રથયાત્રા પણ આવી રહી છે. પ્રોટોકોલ બાબતે કોઈ ખાસ કાળજી રાખવામાં આવશે, એસઓપી મૂકવામાં આવશે?
આ કોવિડનો કદાચ વેવ ના કહી શકે, પરંતુ કોવિડના કેસોમાં આ ચોથો એવો પ્રસંગ છે કે જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય. ભારત સરકાર સાથે આરોગ્ય વિભાગ, ભારત સરકાર અને એની સંસ્થાઓ દ્વારા આપણે સતત એની સાથે સંપર્કમાં છીએ. અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે, પરંતુ એ એટલા બધા ઘાતક નથી, પરંતુ સંક્રમણ થઈ રહ્યું છે. પરંતુ ગઈ વખતે તમે જોયું હોય તો એકના બે, બેના ચાર, ચારના આઠ, સતત ઉત્તરોત્તર વધારો થઈ અને પછી ઓલ ઓફ એ ડિક્રીઝ થયા. પરંતુ આની અંદર ગ્રેજ્યુઅલી સો, સવા સો, બસો એ રીતે વધ્યા છે અને છેલ્લા લગભગ પચીસેક દિવસથી આ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો છે. પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે, મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી, પરંતુ સાચવવું ચોક્કસ જોઈએ, સાવચેત ચોક્કસ રહેવું જોઈએ. શરદી ખાંસી થઈ હોય, નાકમાં લીંટ આવતું હોય, ગળામાં દુખાવો થતો હોય કે એ પ્રકારના કોઈ પણ પ્રકારના તમારાને લક્ષણ જોવા મળે તો તાત્કાલિક પોતાની જાતને ક્વોરન્ટાઇન કરી અને સિમ્ટમેટિક સારવાર ચાલુ કરી દેવી જોઈએ. અને ખાસ કરી સાચવવાનું કોને છે? પ્રેગ્નન્ટ લેડી હોય, વુમન હોય, અથવા તો કોઈ કોમોર્બિડિટી જે પેશન્ટમાં હોય, એક કરતાં વધારે રોગોના સંક્રમણથી પીડાતા લોકો અને સાથે આવા જે દર્દીઓ ઉંમરલાયક હોય, આમને સાચવવું જોઈએ. ભીડભાડવાળી જગ્યાએ ન જવું જોઈએ જવું જોઈએ. અને ગુજરાત સરકારે પણ આ બાબતે જે કોવિડ વખતે પીક હતો એ વખતે જે વ્યવસ્થાઓ હતી એ અત્યારે આપણે સુનિશ્ચિત કરી લીધી છે. બેડની વ્યવસ્થા, ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા, મેડિસિન્સની વ્યવસ્થા. ગુજરાતમાં એટલું બધું ગંભીર નથી, છતાં પણ કેસ ભલે વધતા હોય પરંતુ સતત મોનિટરિંગ આપણે એનું કરી રહ્યા છીએ.
સાહેબ, યાત્રા પણ જે લાખોની સંખ્યામાં લોકો અમદાવાદમાં ભેગા થશે, તો એના માટે આપણે કંઈ કરીશું કે?
રથયાત્રાની અંદર આવા લક્ષણોવાળા કે જેમને કોવિડના લક્ષણો દેખાતા હોય, શરદી, ખાંસી કે જુકામ જેવું કોઈ વિષય થયો હોય, તો એ લોકોએ નહીં જવું જોઈએ. અને સાથે કોમોર્બિડ દર્દી, ઉંમરલાયક લોકો અને સાથે જે લોકોને નાની મોટી મુશ્કેલીઓ આવી દેખાતી હોય એ લોકોએ બને ત્યાં સુધી પોતાના ઘરે બેસી અને ભગવાન જગન્નાથના દર્શન કરવા જોઈએ, જેથી કરી જેમને લક્ષણો છે બીજાને ના આપે અને જે કોવિડ કોમોર્બિડ દર્દીઓ છે એ લોકોને કોઈ નુકસાન ના થાય.
સર, કેટલાક માધ્યમોમાં સમાચાર આવી હતી કે કોરોનાની સારવાર ચાલુ છે, તો ગઈકાલે અમદાવાદમાં, રાજકોટમાં છે, પરંતુ સરકારની જે પ્રેસ રિલીઝ આવે છે એમાં આ પ્રકારનો કોઈ ઉલ્લેખ નથી. લોકો જે કોમોર્બિડ છે દર્દીઓ, તેનો આ પ્રેસમાં ઉલ્લેખ નથી કરવામાં આવતો, એ પ્રકારની કોઈ વ્યવસ્થા?
મેં પહેલાં કહ્યું એમ, કોમોર્બિડ દર્દી હોય અને સાથે કોરોના થયો હોય તો મૃત્યુનું કારણ એ કેવળ આ કોવિડના કારણે થયું નથી હોતું, પરંતુ કોઈનું હાર્ટ પમ્પિંગ ઓછું કરતું હોય, કિડનીની સમસ્યા હોય, ફેફસાની સમસ્યા હોય કે એવી બીજા કોઈ પણ પ્રકારની કોમોર્બિડિટી હોય, એવા સંજોગોમાં એ કોવિડથી મૃત્યુ માની છે.
આપણે સાંભળ્યા હતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, તેમનું આમ કોરોનાના મુદ્દે મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે લોકોને અપીલ પણ કરી છે કે પોતાના ઘરે બેસીને ભગવાનના દર્શન કરવાની અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે શરદી ખાંસી ધરાવતા લોકોએ રથયાત્રામાં ન આવવું જોઈએ, જેના કારણે અન્ય લોકોના સ્વાસ્થ્ય ઉપર અસર ના પહોંચે. સાથે જ જે લોકો મૃત્યુ થયું તે કોરોના નહીં પણ એની રોગો બીમારી પણ હોઈ શકે છે. એટલે આ જે નિવેદન સામે આવ્યું છે આરોગ્ય મંત્રીનું, તેના કારણે પણ તેમણે લોકોને ખાસ સૂચનો પણ કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.